હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટ કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભય મુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટ્રોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે ઇલેક્ટ્રોરલ બોન્ડ જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે વર્ષો સુધી કોંગ્રેસ પાર્ટી સત્તામાં રહી કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય પણ આવી રીતે પક્ષ ભ્રષ્ટાચારને છાવરીને ગુપ્ત રીતે ધન ભેગું થઈ જાય

કાળનું ધન વધે મની લોન્ડરિંગ વધશે પણ એમ છતાં આમ સાંભળતા નહોતા ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે વિદેશોમાંથી આવેલું ધન પણ ઇલેક્ટોરલ બોન્ડમાં ગુપ્ત રીતે ભાજપ ભેગું કરતું હતું અને જે કહે છે કે અમે તો પારદર્શિતા વહીવટ એને પારદર્શક નહીં પરંતુ બહુ જ મોટો ભ્રષ્ટાચાર ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર થાય અને એ ભ્રષ્ટાચાર ઉપર પડદો પાડી દેવા માટે ઇલેક્ટોરલ બોન્ડની જોગવાઈ કરી હતી જેને સુપ્રીમ કોર્ટે રદ કરી છે એને કોંગ્રેસ પક્ષના તરફથી આવકારવામાં આવી છે કારણ કે આ ભારતના લોકતંત્ર માટે એક કલંકિત કહી શકાય એવી બાબત હતી કારણ કે આવા ઇલેક્ટોરલ બોન્ડના નામે શું કરતી હતી ભારતીય જનતા પાર્ટી કે બેંક કરપ્ટ થયો હોય બેંકના પૈસા લઈને જેને ડુબાડી દીધા છે એવા માણસને કહે કે ઇલેક્ટોરલ બોન્ડથી અમને પૈસા આપી દો અને એટલે પછી એમને બેંકના ફ્રોડના નાણાંમાંથી એને લોન માફી કરીને પૈસા આપી દેવાના આ રીતે જે એક આખી યોજના ચાલતી હતી અને કરોડો રૂપિયા આ રીતે ભારતીય જનતા પાર્ટીએ ભેગા કર્યા હતા એને એક મોટી લપડાક મળી છે જેને હું આવકારું છું અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ